અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ધારેશ્વર ગામ નજીક નગરપાલિકાની પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરીમાં કોઈપણ જાતની સેફટી વગર અને સ્ટેટ હાઈવેનો રોડ તોડી પાડી પાઇપલાઇન બેદરકારીથી નાખવામાં આવતી હોવાના આક્ષેપ સ્થાનિકોએ કર્યા છે. રાજુલા તાલુકાના ધારેશ્વર ગામ નજીક આવેલ ધાતરવડી ડેમ એકમાંથી રાજુલા જાફરાબાદ નગરપાલિકાને પીવાનું પાણી મળી રહ્યું છે. અહીં ડેમમાંથી નવી પાઇપલાઇન નાખવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે, ત્યારે અહીંના સ્થાનિક લોકો અને ખેડૂતોએ પાઇપલાઇનની કામગીરી સામે અગાઉ વિરોધ નોંધાવ્યો હતો. 13 ગામના ખેડૂતોની માંગણીઓ સ્વીકારવામાં ન આવતા મામલો ગરમાયો હતો. ત્યારબાદ ખેડૂતોના વિરોધ બાદ તંત્ર દ્વારા તેમને મીટર મૂકવા સહિત વિવિધ માંગણીઓ સ્વીકારવામાં આવતા ખેડૂતોના આંદોલનનો સુખદ અંત આવ્યો હતો અને પાઇપલાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે આ પાઇપલાઇનની કામગીરી હાલમાં શરૂ છે, પરંતુ આ પાઇપલાઇન કામગીરીમાં ગંભીર બેદરકારીથી કામ થઈ રહ્યું હોવાનું સામે આવ્યું છે. એજન્સી દ્વારા કોઈપણ જાતના સેફટી કે સાઇન બોર્ડ મારવામાં આવ્યા નથી અને પોતાની મનમાનીથી એજન્સી કામ કરી રહી હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. સ્ટેટ હાઈવેનો પણ રોડ તોડી પાડી પાઇપલાઇનની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે પ્રશ્ન એ પણ થઈ રહ્યો છે કે શું માર્ગ મકાન વિભાગ દ્વારા આ રોડ તોડવા માટે મંજૂરી આપવામાં આવી હશે ખરી? કોઈ પણ સેફટી ન હોવાને કારણે માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો પણ મૂંઝવણમાં મુકાયા છે અને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે.
આ કામ ધાતરવડી ડેમથી નગરપાલિકા સુધી પાઇપલાઇન પોગાડવાનું કામ ચાલે છે, પણ કોઈ પણ જાતની રોડ ઉપર સેફટી નથી. રોડનો ડામર રોડ તોડે જાય છે. અહીંયા રોડ ઉપર ગારો છે. રાજુલા વીજપડી થઈ અને કુંડલા અમરેલી સુધીનો આ સ્ટેટ હાઈવે છે. અહીંના આગેવાનોએ સંઘર્ષ કરી અને આ રોડ 2-4 વર્ષ પહેલાં મંજૂર કરાવેલો. કોન્ટ્રાક્ટરે દિલથી કામ કરેલું, પણ સત્તાધીશોએ સત્તાના જોરે આ રોડ ઉપર પાઇપલાઇન નાખી અને આ વિસ્તારનું ખૂબ જ બુરું કર્યું છે. હવે આ રોડ ફરીવાર બને કે ન બને, આ અકસ્માત થાય તો કોની જવાબદારી? વગર સેફટીએ કામ થાય છે, પછી પાછું આ કામ પૂરું થયા પછી ડામર રોડ થાય કે કેમ? આ બધા પ્રશ્નો ગામડાઓમાં ચર્ચાનો વિષય બન્યો છે. અને પૈસાની ભૂખ હાટુથી સત્તાધીશો હુંનું હું કરે એ આ કામ ઉપરથી નક્કી થાય છે. વિકાસના નામે વિનાશ નોતરાઈ રહ્યો છે. સરકારમાં બધાને ખબર હોવા છતાં કોઈ અહીંયા સામું જોવા તૈયાર નથી અને સત્તાધીશોના અથવા તો કોઈ મંત્રીઓનો આમાં ભાગ બોટાય હોય એવું ગામ લોકો ચર્ચાનો વિષય બન્યો છે. એવું લાગી રહ્યું છે કે આમાં કોઈ મોટા રાજકીય નેતાઓનો ઓલો હોય છે, એટલે અકસ્માતની ભય જોવે છે. આ રોડ ઉપર જ્યાં કામ હાલે છે ત્યાં બધી માટી પડી રહી છે, કાંકરા પડ્યા રહે છે. એક બાજુનો રોડ તો બંધ થઈ ગયો છે, ડબલ પટ્ટી છે, સિંગલ પટ્ટી હતી પહેલાં, ડબલ પટ્ટી થઈ, પણ એક બાજુનો રોડ તો આ નગરપાલિકાની પાઇપલાઈને તોડી નાખ્યો છે. એક બાજુ છે એમાંય તે આ માટી નાખી અને આ ગારો થયો છે, કાંકરા થયા છે.
અને અહીંયા કોઈ સેફટી માટેના કોઈ સ્ટીકરો માર્યા નથી, કાંઈ સલામતી નથી, કાંઈ બોર્ડ માર્યું નથી, કોઈ વસ્તુ અહીંયા છે નહીં.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે આની પૂરી તપાસ થાય અને રોડ ફરીવાર બને એવું અમે માંગીએ છીએ. ફરીવાર આ રોડ જેવો હતો એવો બનાવે એવી અમારી માંગણી છે.
Dharmesh Mehta, S24 news, Amreli.